ધાંગધ્રાની શાક માર્કેટ પાસે ખરીદી કરવા આવેલા વ્યક્તિનું સોનાનું સાંકડું પડી જતા મુસ્લિમ સમાજના વ્યક્તિને આ અંદાજિત 5 લાખની કિંમતનું સોનાનું સાંકડું મળતા સોશિયલ મીડિયાના મારફતે મળેલ મેસેજના આધારે પોલીસની હાજરીમાં મૂળ માલિક સોનાનું સાંકડું પરત કરી પ્રામાણિકતા દાખવી. કોણ કહે છે કે હજુ રામ રાજ્ય અને સતયુગ નથી? આજના યુગમાં પણ લોકો પ્રામાણિકતા ખુમારીથી જીવન જીવી રહ્યા છે. આવો જ કિસ્સો પ્રામાણિકતાનો સામે આવ્યો છે. ધાંગધ્રા શહેરમાં રાણા પરિવારની દીકરી બા ધાંગધ્રા પિતાના ઘરે આવેલા હોય તે સમયે શાક માર્કેટ પાસે પાય તોલા જેટલું સોનાનું સાંકડું, જેની અંદાજિત કિંમત રૂપિયા 5 લાખ જેટલી થાય છે, જે કોઈ કારણોસર પડી ગયેલ છે, ત્યારે સલીમભાઈ ઘાંચીનો સંપર્ક કરી સોશિયલ મીડિયાના માધ્યમથી એક મેસેજ વાયરલ કરવામાં આવ્યો હતો. જે મેસેજ જોતા એક મુસ્લિમ વ્યક્તિને સોનાનું સાંકડું મળેલ હતું. તે સાંકડું આજે સિટી પીઆઈ એમયુ મશીનની હાજરીમાં મૂળ માલિક રાણા પરિવારને અંદાજિત 5 લાખની કિંમતનું સોનાનું સાંકડું મુસ્લિમ પરિવારે પરત આપી ઈમાનદારી અને પ્રામાણિકતાની જ્યોતને ઝળહળી રાખી હતી. આજના યુગમાં ઘણા એવા કિસ્સાઓ આપણે સોશિયલ મીડિયામાં જોતા હોઈએ છીએ, પણ આ કિસ્સો એક પ્રામાણિકતા અને ઈમાનદારીની એક મસાલ છે, જે દરેક વ્યક્તિ માટે પ્રેરણા સ્વરૂપ બને છે.
મારું નામ રાણા મેઘરાજસિંહ દશરથસિંહ, રહેવાનું શક્તિ મંદિર પાછળ. આજે 16 તારીખે મારા બેનનું પગનું સાંકડું ગિરિરાજ હેન્ડલૂમથી લઈને કારદર ગુલ્ફીવાળા ગલી સુધીમાં પડી ગયેલ, જે અલારખા અહેમદભાઈ સુમરાને મળેલું અને એમણે સોશિયલ મીડિયાના માધ્યમથી એમને જાણ થઈ કે આવી રીતે કોઈ સાંકડું ખોવાયેલું છે, સલીમભાઈનો સોશિયલ મીડિયા ગ્રુપ છે એના દ્વારા, અને જે આજે એમણે અમને સુપરત કરેલ છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
આશરે કેટલી કિંમતનું હશે?
આશરે એની 5 લાખ જેવી કિંમત હતી સોનાના સાંકડાની.
મારું નામ સલીમ કાચી છે. હું એક સોશિયલ મીડિયા તરીકે ગ્રુપ ઘણા બધા ચલાવું છું અને 16 તારીખે મારી દુકાન પાસે એક બેન નીકળ્યા અને એમણે કીધું કે મારું સોનાનું એક સડું પડી ગયું છે. તો જેથી કરીને એ બેનને સોનાનું સડું પડી ગયું હતું ને તે પછી બેન પોલીસ સ્ટેશન આવ્યા. જ્યારે પોલીસ સ્ટેશન આવ્યા ત્યારે એ બેનને મેં એક સજેસ્ટ કર્યું હતું કે બેન, એક આપનું નામ અને નંબર વોટ્સઅપના માધ્યમથી જો આપણે સોશિયલ મીડિયામાં મેસેજ વાયરલ કરશી તો આપણને તાત્કાલિક આ સોનાનું સડું મળી શકે છે. ત્યારે બેને આગ્રહ કરી અને સોશિયલ મીડિયાના માધ્યમથી મેં તમામ ગ્રુપો ધાંગધ્રાના જે કંઈ છે એ ગ્રુપમાં એક મેસેજ વાયરલ કરેલો હતો, જે મેસેજના આધારે 16 તારીખના દિવસે જ કાળુભાઈ કરીને એક ભાઈ છે મુસ્લિમ, એ લોકોને સોનાનું સડું લગભગ આશરે 5 લાખ રૂપિયાનું સડું હતું તે મળેલું હતું. પણ એમને એવું હતું કે આ ખોટું છે. પછી સોશિયલ મીડિયાના માધ્યમમાં એ ભાઈએ જોયું કે ભાઈ, આ સડું ખોવાયેલું છે ને સોનાનું છે અને એક હિન્દુ બેનનું છે કે જે એની દીકરી ધાંગધ્રાના છે અને ખરીદી કરવા માટે આવ્યા હતા અને એમનું પડી ગયું હતું. પછી સોશિયલ મીડિયાના માધ્યમથી મારો સંપર્ક કરવામાં આવ્યો કે અમને એક સડું મળ્યું છે, એ કોનું છે? એટલે જે સડું હતું તે મૂળ માલિકને બોલાવ્યા. મૂળ માલિકને બોલાવીને ખરાઈ કરી તો એમણે કીધું કે હા, સડું અમારું જ છે. એ સડું આજે ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ એમયુ મસી સાહેબની હાજરીમાં બંને પરિવારોને સાથે રાખી અને સોનાનું સડું જે છે એ આજે પરત કર્યું છે. ત્યારે ધાંગધ્રાની અંદર એક માનવતા અને એક હિન્દુ મુસ્લિમની મિસાલ કાયમ થઈ છે કે ભાઈ, એક 4.5થી 5 લાખ રૂપિયાનું જો સોનાનું સડું છે એ ખોવાઈ ગયું હતું. તેમ છતાં એક ગરીબ પરિવાર જે હતો કે જે રોજનું લાવીને રોજનું ખાય છે, એ પરિવારે કોઈ પણ લાલચ રાખ્યા વગર આજે છે ને એ સોનાનું સળું મૂળ માલિકને પરત કર્યું છે. ત્યારે જ્યારે મૂળ માલિકને પરત કરતા આજે ખુશી અને આનંદનો ધાંગધ્રામાં એક ઇન્સાનિયત અને એક મિસાઇલનો કાયમ બની ગયું છે કે ભાઈ, હિન્દુ મુસ્લિમ તો ઠીક છે, પણ માનવતા એક મહત્વની છે કે કોઈનું એક પણ રૂપિયો હરામનો લેવો એ નકામો છે. ત્યારે આજે એ માનવતા સાચી પડી છે અને લગભગ અંદાજે 4.5થી 5 લાખ રૂપિયાનું જે સોનાનું સળું હતું તે મૂળ માલિકને આજે પરત કર્યું છે. ત્યારે પરત કરાતા તમામ પરિવારોએ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
16 તારીખે સાંજે 4:30 ને 4:30 5 વાગ્યાની આસપાસ મંદાકિની બા દશરથસિંહ શાકભાજી માર્કેટ ખાતે આવેલા હતા. એમના પાસેના સોનાનો સાંકળો જે હતો એ કોઈ કારણસર તૂટી અને શાક માર્કેટમાં પડી ગયેલો હતો. જેની જાણ તેમને થતાં તેમને પોલીસ સ્ટેશન અને બીજા જે સોશિયલ મીડિયામાં છે સલીમભાઈ કાચી કરીને એમને જાણ કરેલી. સલીમભાઈ કાચી સોશિયલ મીડિયામાં એની પ્રસિદ્ધિ કરી, જે આધારે આ જે સાંકળો જે પડી ગયો હતો એ ધાંગધ્રાના જે કાળુભાઈ અહેમદભાઈ સુમરા કરીને છે એમને મળી આવેલો હતો. એમને જે શરૂઆતમાં તેમને સમજ્યો કે આ વસ્તુ ખોટી છે એમ સમજીને ઘરમાં પડી રહી હતી. પછી જ્યારે એમને ખબર પડી કે આ વસ્તુ આવી છે એટલે એમને સલીમભાઈનો કોન્ટેક્ટ કરી અને આ જે મંદાકિની બેન છે એમના ભાઈ મેઘરાજીત દશરથસિંહ જાડેજાનો સંપર્ક કરી અને આ સાંકળો એમના આજે અત્યારે પોલીસ સ્ટેશન ખાતે એમનો પરત આપવામાં આવેલો છે. કાળુભાઈ એક આ સારી એક ઈમાનદારી અને માનવતાની એક કામ કરેલું છે અને આ જ રીતે જો બીજા પણ કરતા હોય તો પછી જે કોઈ વસ્તુ આ રીતે મળી આવતી હોય તો લોકો એનું સારી રીતે ભાઈચારાથી અને ઇન્સાનિયતથી લોકો રહી શકે.